આ દીકરી મિત્રો દ્વારકા પહોંચી ગઈ છે મિત્રો. ખાલી મિત્રો આ છોકરીની ઉંમર મિત્રો 6 વર્ષ છે અને મિત્રો તે અમદાવાદથી મિત્રો દ્વારકા ચાલતી ચાલતી મિત્રો દ્વારકા પહોંચી પણ ગઈ છે મિત્રો. આ દીકરીનું નામ છે મિત્રો અંજના અને મિત્રો તે અમદાવાદથી દ્વારકા મિત્રો ચાલતી દંડવત યાત્રા કરી રહી છે મિત્રો અને તે દ્વારકા પહોંચી પણ ગઈ છે મિત્રો. ખાલી મિત્રો આ દીકરીની 6 વર્ષની ઉંમર છે અને મિત્રો તે અમદાવાદથી દ્વારકા મિત્રો ચાલતે ચાલતે મિત્રો દ્વારકા પહોંચી પણ ગઈ છે મિત્રો. અને આગળ વાત કરું એના પહેલાં મિત્રો તમને કહી દઉં કે જો ચેનલમાં નવા હોય અથવા તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કંઈ પણ આગળ વિડીયો તમને સૌપ્રથમ જોવા મળે જાય મિત્રો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો મિત્રો. અને મિત્રો જ્યારે આ દીકરી અમદાવાદથી નીકળી ત્યારે મિત્રો મોટા મોટા કલાકારો અને મોટા મોટા નેતાઓ પણ મિત્રો આ દીકરીને મળવા આવ્યા હતા મિત્રો. અને મિત્રો ખાલી 6 વર્ષની ઉંમર છે મિત્રો, તો પણ મિત્રો દ્વારકા મિત્રોથી દીકરી પહોંચી ગઈ છે મિત્રો. ચાલતી ચાલતી અમદાવાદથી મિત્રો દ્વારકા ચાલતી ચાલતી આ દીકરી પહોંચી પણ ગઈ છે મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.